તો જો આથો હું તમને બતાવું, હજી તો સવાર જ પડી છે અને કેવો કાંઈ છે જોઈએ. દેખાય? એનો મતલબ ફૂલ આવી ગયો છે. હવે ડિસ્ટર્બ નથી કરવું આને, ખોલી નાખીએ હવે. ઓલો ગરમ મેં આ બ્લેન્કેટ ઢાંક્યું હતું ને એ કાઢી લઈશ હવે. અને આમાંય જોઈએ આપણે. આવી ગયો છે આથો. ડિસ્ટર્બ નથી કરવું, આમને પાછું ઢાંકીને મૂકી દે. પહેલાં મેં છે ને શાલ ઢાંકી હતી, પણ હવે શાલની જરૂર નથી, આથો આવી ગયો છે. Hello everyone, good morning, welcome back to our channel. વાગી ગયા છે સવારના, ઓહ 10 થઈ ગયા. મને તેમ કે હજી હું વહેલી છું. સવારમાં જો બધું બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટ કરીને થઈ ગયા છે ફ્રી, અને મેં જો કચરા વાળી લીધા છે, વાસણ થઈ ગયા છે, અને ખીરું મેં તમને જેમ બતાવ્યું સવારમાં એ રીતે ખીરાનો એ ફૂલ આથો આવી ગયો છે. એટલે મેં છે ને એને કાઢીને ટેબલ ઉપર રાખી દીધું છે, ઢાંકેલું નથી રાખ્યું, કારણ કે હજી આપણે સાંજે ઢોકળા બનાવવાના છે, તો આખો દિવસ પડ્યું રહેશે તો ગરમીમાં વધારે ઓલું થશે. અને મેં જો નીચે કપડાં બપડા સૂકવી દીધા છે, અને જીયાના અને જાનવી બંને સીડીમાં બેઠા, તમને કદાચ અહીંયાથી નહીં દેખાય, બબલ્સ કરે છે. તો એ બે નીચે રમવા ગઈ ને તો એટલી વારમાં મેં ફટાફટ કચરાને એવું વાળી લીધું અને બધું ઝાપટ ઝુપટ કરીને ઠેકાણ કરી લીધું, ખાલી પોતા બાકી ત્યાં છે. અને જીયાનાને હજી જે ઓલું થયું હતું ને, આ લોકો કંઈક hands and mouth and feet disease કે, તો સ્પોર્ટ્સ જેવું ચિકન પોક્સ જેવું થાય, પણ ચિકન પોક્સ તો આખા બોડી ઉપર થાય અને આ ખાલી તમને હાથમાં, પગમાં ને મોઢામાં, મોઢાની અંદર જ ચાંદા જેવું દેખાય. તો એ હજી જે પહેલાં સ્ટાર્ટિંગમાં નીકળ્યા હતા ને એ સારા થવા માંડ્યા છે, પણ જે બીજા પાછળથી નીકળ્યા ને એ હજી છે, તો એને સ્કૂલમાં હમણાં નથી મોકલવાની. તો એ ઘરે બોર થતા હતા તો થોડીક વાર મેં એને નીચે રમવા મોકલ્યા, કારણ કે આજે વરસાદ નથી બહાર અને બહુ ઠંડી નથી, તો બે નીચે રમી રહી છે. અને મારે અહીંયા બધું જો કામકાજ આવી રીતે ચાલી રહ્યું છે. તો જો અમે અહીંયા છે ને આ દૂધ, કેસર અને એમાં છે ને મોરૈયો નાખ્યો છે સામો. હાલા તો છે ને સામાની ખીર બનાવી છે, કારણ કે જીયાના મોઢામાં બીજું કંઈ ખાઈ નથી શકતી, રડતા રડતા ખાય છે બધું, દુખતું હશે, ચાંદો થયો ને એટલે. જાનું જરાક પેશન્સ કર ને 2 મિનિટ. હાલે થાય છે ચાલુ. તો મેં કીધું એને મોઢામાં દુખે છે ને તો ખીર બનાવી દઉં, એકદમ લિક્વિડ રાખું ને દૂધવાળી, તો થોડુંક પી લે ને તો એનર્જી આવે, કારણ કે ઘડીક વાર રમે છે ને તો થાકી જાય છે. હમણાં કાંઈ ખાઈ નથી શકતી ને તો મોઢું સાવ ઓલું થઈ ગયું છે. એટલે ટ્રાય કરે છે બિચારી, પણ આપણને એક ચાંદી પડી હોય તો એ કેવું થાય છે ને, એને ઘણી બધી 3-4 છે, બે બાજુ છે, પાછી આ બાજુ બે બાજુ છે અને વચ્ચે છે, એટલે ક્યાંયથી પણ ફૂડ ચાવવાની ટ્રાય કરે ને એટલે દુખે. એટલે મેં કીધું આવું કરી દઉં તો વળી થોડુંક ખાઈ લઈને તો ઓછો વાંધો આવે. તો ખીર જો અહીંયા બોઇલ કરવા માટે મૂકી દીધી છે.
2-5 મિનિટમાં થઈ જશે અને કંઈ બહુ વાર ના લાગે. અને પછી ડ્રાયફ્રૂટનો પાવડર નાખી દઈશ, પીસીસ કરી નાખવું એટલે ચાલી જાય, એવી રીતે છે. તો જો થઈ ગયા છે 3:30 અને તડકો બતાવું તમને. જો ફૂલ હોટ વેધર છે, એકદમ સન. જો છે ને ફૂલ ગરમી છે. અને જાનવી હજી સૂતી છે, હજી એના જુઓ અહીંયા હોમવર્ક કરી રહી છે. અને મેં કીધું હું થોડી ઘણી કિચનમાં તૈયારી કરી લઉં. તો તમને બતાવું ઢોકળાનું ખીરું. હવે ખીરું વધારે થયું છે, વધારે મેં કર્યું હતું, થોડુંક ફ્રીઝરમાં રાખવા. તો તમને બતાવું, જો સવારમાં મેં તમને આથો બતાવ્યો હતો, પાછો બતાવો. ઓહો, વાર કરતાં ફૂલ આથો આવી ગયો એ જો છે ને. હવે તમારે આવો આથો કેમ લાવવો એ જો કદાચ તમે આ vlog ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા હોય ને, ખાટિયા ઢોકળાનો આથો છે, તો આગળના બે vlogમાં મેં કેવી રીતે પલાળવું, કેવી રીતે પીસવું એ બધી recipe આપેલી છે. તો તમે ઠંડા પ્રદેશની અંદર UK, USA કે કોઈ પણ foreign કન્ટ્રીમાં તમે હો તો પણ તમે અત્યારે તો થોડી થોડી વેધર સારું છે, કદાચ વેધર સારું ન હોય તો પણ તમે આ ટ્રીકથી ખાટિયા ઢોકળાનું પલાળશો ને એટલે ડેફિનેટલી તમારું fermentation સારું જ થશે. તો જો આપણું fermentation થઈ ગયું છે એકદમ રેડી. તો મેં કીધું આમાં થોડું ઘણું મીઠું ને આદુ મરચી ને બધું નાખીને અને રેડી કરીને રાખી દઉં. પછી જ્યારે સ્ટીમ કરવા હશે ત્યારે પછી મૂકવાનું જ રહે. તો મેં આદુને એવું કાઢી લીધું છે, મરચી નથી નાખવી, લાલ મરચું પાવડર આપણે નાખશું. તો એ મેં કીધું તૈયારી કરી લો ને વધારાનું ખીરું ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં રાખી દઈએ, કારણ કે નેક્સ્ટ ટાઈમ કરવું હોય તો fermentation હોય તો તમને સારું પડે. તો એવી રીતે છે. તો જો હમણાં છે ને જીવન જાનું નીચે રમવા ગયા હતા ને, તો અહીંયા બાજુમાં રહે છે ને, એણે નીચે બધું પાણી ઢોળીને ભીનું કર્યું હતું. તો એની છોકરીઓ મારી છોકરીઓને બધા રમતા હતા શાંતિથી બાઇસિકલથી ને નથી, તો મને એમ કે રમે છે. પછી થોડીક વાર થઈને એટલે જાનુ તો બેસી ગઈ ગોઠણિયા વાળીને છબછબિયા કરે ને પાણી ભરે ને જીયા નહીં એની હારે હારે કરતી હતી. હું એને કહું તું ધ્યાન રાખજે એનું, તો એ બે મેં કીધું અવાજ કેમ નથી આવતો, નીચે જોવા ગઈ ને તો બે એના કપડાં ભીના ને એ મજાના છબછબિયા કરે. પછી બેને લીધી ઉપર ને મેં કીધું ચાલો બાથરૂમમાં ફટાફટ પહેલાં બધું વોશ કર્યું, કપડાં બપડા ચેન્જ કર્યા અને હવે ઉપર આવીને શાંતિથી રમે છે. અને હું જો કપડાનો ઢગલો નીચેથી લઈ આવી, સુકાઈ ગયા હતા. આજે તડકો સરસ હતો ને તો મેં કીધું એ સંકેલી લઉં અને બીજા થોડાક ચાનું હમણાં લેટ જાગી તો એનું બ્લેન્કેટ મેં કીધું વોશ કરવાનું જરૂરત જ છે, તો એ વોશ કરવા નાખીને એ સુકાવી આવી. તો મેં કીધું તડકો સારો છે ને તો સુવા ટાઈમ સુધીમાં સુકાઈ જશે. 4:45 જેવું થયું છે, 2 કલાક નીચે રહી તો આરામથી સુકાઈ જશે. તો મેં કીધું હું થોડીક વાર મારો ટીવી ટાઈમ એન્જોય કરું અને સાથે સાથે આ કપડાં સંકેલી લઉં અને પછી ઢોકળાની થોડી ઘણી તૈયારી કરે. ઢોકળાને જો કે ખીરું ને એવું તો રેડી જ છે, ખાલી મસાલો ટેસ્ટ કરીને આથો આ ફૂલ આવી ગયો છે તો જોઉં હવે સોડાની જરૂર પડે છે કે નહીં. જરીક અમથા નાખશું એમ નાખવા હોય તો, બાકી નહીં નાખીએ તો ચાલે. આથો ખરો આવી ગયો હોય એટલે જરૂર ન પડે. અને બીજું તો આજે કંઈ ખાસ બનાવવાનું નથી, ઢોકળા જ ખાલી સ્ટીમ કરવાના છે અને છાશ કરવી છે, તો એ હમણાં પછી થઈ જશે. જો હું આવી ગઈ છું કિચનમાં, વાગી ગયા છે 6:30 અને અહીંયા જો મેં થાળી અને છાશને હું તૈયાર કરી લીધું છે અને જાનવીને ક્યાંય જપ નથી. કેમ દોડા દોડી કરે છે? હે જાવ રમો. મેં આરતી કરી લીધી છે અને અહીંયા આગળ જો મેં એક ડીશ છોકરાઓની મોળી મૂકી દીધી છે સ્ટીમ કરવા માટે. પછી મેં છે ને બીજી બે ડીશ આ ઢોકળી ઈડલીની લઈ લીધી, તો મેં કીધું વેઇટ ન કરવું પડે. અને આથો એકદમ આવેલો જ છે, પણ મેં કીધું છે ને વધારે નહીં, ખાલી થોડુંક ચપટી જેવું ઈનો નાખીને અને પછી જ આપણે મૂકીએ. તો ઉપર નાખી દીધું થોડુંક પાણી અને પ્રોપર મિક્સ કરીને આમાં મૂકી દેવાની છે.
જો.
આ જો
હું હે શું છે?
ભૂખ લાગી છે હવે એને.
હા.
ક્યાં જવું છે? મારે તમારે કામ હતું.
આ ન્યા કેવી રીતે જવાનું? હાલો. હું
લે હું આ આટલું ખીરાની જો મેં આવી રીતે લઈ લીધું છે પ્લેટમાં. મને લાગે છે પાણીનો ગ્લાસ જોશે, થોડું ઘાટું છે ને ખીરું, તો થોડુંક પાણી નાખવાનું છે. એટલે આમ તો આથો ફૂલ આવી ગયો છે, બહુ જરૂર નથી. મેં આમાં છે ને 2 ચમચી તેલ અને થોડોક અમથો ઈનો અને ઈનાને એક્ટિવેટ કરવા પાણી, પ્રોપરલી મિક્સ. તમે બપોર શું ખાધું હતું?
શાક રોટલી.
શેનું શાક ખાધું?
તુરિયા પતરા.
જલસા છે તમારે.
એમાં શું જલસા? એ શિંગડા નહોતા શાકને રોટલીને.
એવું
હા.
કરી હતી ને તો પછી પાછી ડીશ તો બીજી હોય નહીં થાળીમાં, બે ઓલી ને બે ઓલી આવે કે નહીં, એટલે મેં પછી બીજી બે ઈડલીને જ મૂકી દીધી. ચાલે ને આપણે ત્યાં ઘરે ખાવું હોય તો. જો બાપ ગરમ છે, ગેસથી મૂકવાનું નાખું. આ તો અંદરની ફૂલ તપેલી હશે.
ચાલુ રાખો. જો આમાં મસ્ત એક્ટિવેટ થઈ ગયો છે. લાલ મરચું પાવડર તો અંદર જ નાખી દીધું છે, એટલે ઉપર કાંઈ જરૂર નથી નાખવાની. અંદર જ નાખીને મિક્સ કરી દીધું, ખાલી તલ નાખીશ ઉપર હવે. ચાલો, જેને જેને મન થતું હોય લાઈવ ઢોકળા ખાવાનું ગરમા ગરમ, મસ્ત ખાટા થયા છે, આથો આવ્યો જોરદાર. તમે લોકો આ recipe થી ટ્રાય કરજો, તમારા આથો ન આવે ને એ બા મારા તલ
એવા ઢાંકણામાં રાખો તો ઢોળાય જ.
પણ તલ ઢોળાવું ઢોળાવું જ થયા હે, કયું ના જ. હવે બે જી ત્રીજી વાર ઢોળાણા, બોલો. એવું છે બધું, બોલો. બે ગવાઈ ડીશ, એ આ બીજી 15 મિનિટ સુધી મૂકી દેવાની ચડવા. આ કેવા મસ્ત એકદમ ઠંડી એટલે ઉથલી જાય છે. જો ગરમ છે ને એટલે હું તમને આમ આમ કરીને તો નહીં બતાવી શકું. આ એ આ અરે અરે, મારે કામ કરવાની જરૂર જ નથી. આ બે છે ને એ કરી લેશે. જાનુ, ગરમ છે, આપું તને, વેઇટ કર. એને બધુંય હારોહાર કામ કરું. મસ્ત ઉઠી ગયા જો.
This is not.
શું કે ઢોકળા?
બરોબર.
મસ્ત બેના.
હા.
જીયાના ઢોકળા કેવા છે? મસ્ત. આ તો તને ચાવવું નહીં પડે, ફટાફટ ખાવા માંડજે. અને જાહ્નવીબેન નકરો સોસ ખાય છે કે ઢોકળા ખાય છે? યમ યમ છે જાનુ. જો જાનુ નકરો સોસ ચાટે છે આમાંથી આમ લઈ લઈને. આજદાવાળાએ સોસની ક્વોલિટી ચેન્જ કરી નાખી હો, થોડીક શુગર ઓછી હોય ને એવું લાગે છે, ખાટું લાગે છે સહેજ.
લીધો તો કેમ?
હે.